બહાદુર રાજા અને મહાન યોદ્ધો એવો નેપોલિયન પોતાની સેના લઈને યુદ્ધ કરવા જઈ રહ્યો હતો. રસ્તામાં માઇલો સુધી આલ્પ્સ પર્વતના શિખરો ચઢીને પેલી પાર જવું સહેલું કામ ન હતું. એ કાંઈ નાની ટેકરીઓ થોડી હતી. એ તો યુરોપનો પર્વતાધિરાજ હિમાલય હતો. મોટામાં મોટો પહાડ હતો. પણ નેપોલિયન જરા પણ ગભરાયો નહીં. એણે તો આ પહાડ ચઢીને પેલે પાર પહોંચવાનો મક્કમ નિશ્ચય કર્યો હતો. પર્વતની નીચે એક ઝૂંપડી હતી. એમાં એક ડોશી રહેતી હતી. નેપોલિયનને પોતાના લશ્કર સાથે આલ્પ્સ પર્વત પર ચડતા જોઈ ડોશી ઝૂંપડીમાંથી બહાર આવી ને બોલી,
અરે જુવાન, તું આ શું કરે છે? આવા કઠિન પહાડ પર ચડવાનું છોડી દે અને પાછો જા. આના પર તો કેટલાય સાહસિકો આવ્યા અને દુનિયામાંથી ચાલ્યા પણ ગયા.
નેપોલિયને ડોશીને એક હીરાનો હાર આપ્યો ને કહ્યું, માં, તમારી વાત સાંભળીને મારો ઉત્સાહ બમણો થઈ ગયો છે, એટલા માટે હું તમને આ હાર ભેટમાં આપું છું. જે કામ કોઈ આજ સુધી કરી શક્યું નથી એવું કામ કરી બતાવવા હું ચોક્કસ આ પહાડ ચડીશ.
બેટા, જીદ ન કરો, મારી વાત માનીને પાછા જાઓ.
નેપોલિયને ખૂબ ધીરજથી વાત સાંભળી અને ગર્વથી કહ્યું, માં, હું એકવાર આગળ પગ મૂક્યા પછી પાછો હટતો નથી. હવે તો રસ્તામાં જે કોઈ મુશ્કેલીઓ આવશે તેની સામે ઝઝૂમીશ ને આગળ વધીશ. જો હું મારા આ કામમાં સફળ થઈશ તો આખી દુનિયા મારી પ્રશંસા કરશે. જો હું મરી જઈશ તો તમે મારા આ સાહસભર્યા કામને યાદ કરતા રહેશો ને? ડોશીએ ગદગદ અવાજે કહ્યું,
બેટા, મારા રોમ રોમ તને આશીર્વાદ આપે છે.
નેપોલિયન એ જ ક્ષણે ગર્જના કરતો બોલી ઉઠ્યો, આગે બઢો, આગે બઢો! એ શબ્દો કાને પડતા જ સૌ સાથીદારો આગળ વધ્યા. નેપોલિયન સૌની આગળ થયો. અનેક સંકટ, આંધી, તોફાન અને બરફની વર્ષાનો સામનો કરતા તેઓ આલ્પ્સ પર્વતની પેલે પાર પહોંચ્યા. ત્યાં પગ મૂકતા જ તેઓ દુશ્મનોના ધાડા પર ત્રાટકી પડ્યા અને પોતાનો વિજયધ્વજ લહેરાવ્યો.